નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV17 news Gujarati. આપણી સાથે હું છું સુહાની. તો ડભોઈમાં TV17ના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. રસ્તા પરના જાડી ઝાંખરા તંત્રએ સાફ કરાવી દીધા છે. TV17ના અહેવાલની અસર પડતી જોવા મળી છે. ડભોઈના વેગા રેલવે overbridge પરથી એક મહત્વપૂર્ણ અને રાહત આપનારા સમાચાર સામે આવ્યા છે. ડભોઈના વેગા રેલવે overbridge પર TV17 ન્યૂઝના અહેવાલની અસર પડતી જોવા મળી છે. ડભોઈ બે તરફ જતા આ વળાંકવાળા overbridge પર રસ્તાની બંને બાજુએ ગાઢ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. આ ગાઢ વનસ્પતિના કારણે વાહન ચાલકો સામેથી આવતા વાહનોને જોવામાં ભારે મુશ્કેલી પડતી હતી, જેના કારણે આ ગંભીર માર્ગ અકસ્માતનું જોખમ સતત તોળાઈ રહ્યું હતું. આશ્ચર્યની વાત એ છે કે ચોમાસું સમાપ્ત થતાં લાંબા સમયથી તંત્ર દ્વારા આ ઓવરબ્રિજની સાફ સફાઈ કરવામાં આવી નહોતી અને તંત્ર આંખ આડા કાન કરતું હતું. કે જ્યારે TV17 news દ્વારા આ ગંભીર સમસ્યા અંગે અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો ત્યારે તંત્ર સફાળું જાગ્યું હતું. આમ TV17 ન્યૂઝના અહેવાલની અસર ડભોઈમાં જોવા મળી છે. મીડિયાના અહેવાલની અસર રૂપે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે તાત્કાલિક સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઓવરબ્રિજના કિનારાઓ અને આગળ પાછળના ભાગો પર ઊંઘી નીકળેલા તમામ જાળી ઝાંખરાને સાફ કરી દેવાયા છે. આ સફાઈના કારણે હવે overbridge પરનો રસ્તો સંપૂર્ણપણે ખુલ્લો બની ગયો છે, જેનાથી વાહન ચાલકો, ટ્રાફિક અને સુરક્ષાની દ્રષ્ટિએ મોટી રાહત મળી છે. જોખમી મુસાફરી કરતા સ્થાનિકો અને વાહન ચાલકો આ સમસ્યાને ઉજાગર કરવા બદલ TV17 મીડિયાનો ખૂબ ખૂબ આભાર માન્યો છે. ડભોઈમાં TV17 ન્યૂઝના અહેવાલની અસર પડતી જોવા મળી છે. તો આ હતી TV17 ન્યૂઝના અહેવાલની અસર. તો TV17 ન્યૂઝના અહેવાલની અસર ડભોઈમાં પડી, જેથી કરીને તંત્ર સફાળું જાગ્યું છે. તંત્રએ જે કામ ઘણા સમયથી નહોતું થયું, જે જાડી ઝાંખરા ઘણા સમયથી દૂર નહોતા થતા, એ TV17ના અહેવાલની બાદ દૂર થયા છે. ઘણા વાહન ચાલકોની સમસ્યા પણ સાથે દૂર થઈ છે. જે કામ તંત્ર ઘણા સમયથી નજરઅંદાજ કરીને ચાલતું હતું, તે કામ TV17 ન્યૂઝના અહેવાલની અસર બાદ જોવા મળ્યું છે. તમે વિડીયોમાં જોયું કે જે રીતે રસ્તા પર ઊંઘેલા જાણી ઝાંખરા સાફ કરાવી દીધા છે, તે રીતે દરેક વાહન ચાલકની સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. આમ અમારી TV17 ન્યૂઝને તમારા વિસ્તારમાં પણ કોઈ સમસ્યા હોય તો અમને સંપર્ક કરો. અમારી TV17 ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.